નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો ખેડૂત મિત્ર navin madaliya. અમારી ખેડૂત બોલે છે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો આપ અમોને યુટ્યુબ પર જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, અને ફેસબુક ઉપર જોતા હો તો અમારા પેજને ફોલો કરો અને શેર કરો અને લાઈક કરો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક નવા મુદ્દા સાથે આપણે વાત કરવી છે. Eco sensitive zone જે અમરેલી જિલ્લો અને gir somnath જિલ્લાની અંદર સરકારે જાહેર કરેલું છે. હાલના તબક્કે 6 મહિના માટે એનું હિયરિંગ ચાલુ છે, એટલે વાંધા કોઈ પણ ગામડાને કે કોઈ પણ ખેડૂતોને કે કોઈ પણ જગ્યા પર હોય તો એના વાંધા સરકાર તમામ પ્રકારના સાંભળશે અને એમાં જે કાંઈ ફેરફાર, સુધારા વધારા કરવાના હશે એ કરશે, એવું અત્યારે સરકારના વન મંત્રી કહી રહ્યા છે. અમરેલી જિલ્લાની અંદર ઇકો સેન્સિટિવ ઝોનની અંદર કેટલા તાલુકાનો સમાવેશ થાય છે અને એના કયા કયા ગામડા અને કેટલો વિસ્તાર છે એ આપણે વિસ્તારથી જાણવું છે. અમરેલીની અંદર ધારી, ખાંભા અને સાવરકુંડલા 3 તાલુકાના ટોટલ 70થી વધુ ગામડાઓનો સમાવેશ થાય છે. તો આપણે ધારી તાલુકાના ગામડા જાણીએ તો મોણવેર, સાંચઈ, પાણિયા ડુંગરી, ગીગાસણ, દલખાણિયા, કોટડા, સેમરડી, કાંગસા, માટના માળા, રાવણા, સાખપુર, ગોવિંદપુર, ફાસરિયા, અમૃતપુર, સરસિયા, કુબડા, ડાભાળી, જીરા, ત્રંબકપુર, ખીસરી, કરમદડી, જળજીવડી, દુધાળા, ગઢિયા સાવણ, તરસિંગડા, રાજસ્થળી, હીરાવા, પાટળા અને ગઢિયા. આ કુલ ગામડાની રેવન્યુની જમીનનો જો હિસ્સો આની અંદર આવતો હોય એવું ગણીએ તો 31,600.76 હેક્ટર જમીન રેવન્યુની ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે. અને વન્ય વિસ્તારની જમીનની વાત કરીએ તો 4352.69 હેક્ટર જમીન આની અંદર આવે છે. નવા ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આ બંનેની કુલ મળીને જમીનની વાત કરીએ તો 35,953.45 હેક્ટર જમીનનો સમાવેશ થાય છે. એવી જ રીતે આપણે ખાંભા તાલુકાની વાત કરીએ તો સૌથી વધુ ખાંભા તાલુકાના ગામડાઓ આવે છે. પાણિયા, પછી ગીદરડી, પછી ધાવડિયા, તાતણિયા, પીપળવા, લાસા, નાની ધારી, વિસાવદર, ઇંગોરાળા, અનીડા, વાક્યા, પહાડ, નાનુડી, ઉમરિયા, ખાંભા, દાધિયા, સરાકડિયા દીવાન, પાવરડી, ખોદિયા, સરાકડિયા, ખડાધાર, બોરાળા, બાબરપરા, ચક્રાવા, કંટાળા, ઘુઘવાડા, પચપચિયા, સાળવા, રબારિકા, પીપળિયા, આંબલિયાળી, દદલી, તાલાળા, હનુમાનપરા, જૂના માલકેશ, નવા માલકનેશ. ખાવા તાલુકાના કુલ ગામડાઓ જે છે એની રેવન્યુની જમીન 30,041.69 હેક્ટર અને વન્ય વિસ્તારની જમીનની વાત કરીએ તો 987.51 હેક્ટર અને નવા ઇકો સેન્સિટિવ ઝોનની કુલ જમીન 31,029.20 હેક્ટર જમીનનો સમાવેશ થાય છે. એવી જ રીતે સાવરકુંડલા તાલુકાના ગામડાઓની વાત કરીએ તો ખોડિયાણા, ગેણિયા, બગોયા, આંબરડી, મિતિયાળા, ભમરપરા અને જાવાળ, કુલ આ 9 ગામો જેવું છે સાવરકુંડલા તાલુકાની. એની જમીનની વાત કરીએ તો રેવન્યુની જમીન 10,899 હેક્ટર અને જંગલ વિસ્તારની જમીન તો એ ગામડાઓમાં આવતી નથી. એટલે ટોટલ નવા ઇકો સેન્સિટિવ ઝોનની અંદર 10,899 હેક્ટર જમીન સાવરકુંડલા તાલુકાના ગામડાઓની આવે છે. અને આ બધા જ ગામડાના ખેડૂતોએ ખૂબ આનો વિરોધ કર્યો છે. એનું એ કારણ છે કે જો આ ઇકો સેન્સિટિવ ઝોન મંજૂર થઈ જશે તો ઘણા એવા કાયદાઓ છે કે એ કાયદાઓ ખેડૂત જંગલ ખાતાના ગુલામ બની જશે. વાડીએ કોઈને નવું ઓવડી બનાવી, મકાન બનાવવું, નવો કૂવો કે બોરવેલ કરવો, તમામ પ્રકારની અંદર ખેડૂતોને જંગલ ખાતાની પરમિશન લેવી પડશે.